પ્રિય વૈષ્ણવો, આપણા શ્રી હરિરાય મહાપ્રભુજીએ પાંચમા શિક્ષાપત્રમાં વર્ણન કર્યું છે કે અષ્ટાક્ષર મહામંત્રો વક્તવ્ય ઇતિ નિશ્ચય સર્વદા સર્વભાવેન તેન સર્વમ ભવિષ્યતિ. એટલે અહીં કહે છે કે અષ્ટાક્ષર મહામંત્રનો સર્વભાવથી નિરંતર ઉચ્ચાર કરવો, તેથી સર્વ કાર્ય સિદ્ધ થશે. તેમાં વર્ણન કરતા કહે છે કે જીવ તો સ્વભાવથી દુષ્ટ છે, જો કશું ના બને તો અષ્ટાક્ષર મંત્રને મહામંત્ર સમજી અષ્ટપ્રહર શ્રી કૃષ્ણ શરણમ મમનો જાપ કરવો. શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ વેદ, પુરાણ, શાસ્ત્ર, શ્રીમદ ભાગવત આદિ ગ્રંથોમાંથી નિશ્ચય કરીને સાર રૂપે આ અષ્ટાક્ષર મંત્રને પ્રકટ કર્યું છે અને એ મંત્ર દૈવી જીવો અર્થે એટલે કે લીલાના જીવો અર્થે છે. અષ્ટાક્ષર મંત્રના જપથી સર્વ કાર્ય સિદ્ધ થશે. એટલે પ્રત્યેક પુષ્ટિ જીવાત્માને મન અષ્ટાક્ષર મંત્ર એટલે સર્વસિદ્ધ સર્વોત્કૃષ્ટ મહામંત્ર. જ્યારે જીવાત્મા અષ્ટાક્ષર મંત્રનું સ્મરણ અંતઃપૂર્વક કરે છે ત્યારે ચિત્તને પરમ શાંતિનો અનુભવ થાય છે. આ અષ્ટાક્ષર મહામંત્ર સામાન્ય અથવા લૌકિક ફળોને આપનારો જોઈ સાધારણ મંત્ર નથી. એટલે કે આ કોઈ સાધારણ મંત્ર નથી, પરંતુ પરમ અલૌકિક ફળનું દાન કરનારો છે. તેના દરેક અક્ષરમાં અલૌકિક સિદ્ધિઓ રહેલી છે. જ્યારે જીવ શુદ્ધ હૃદયથી અષ્ટાક્ષરનો જપ કરે છે ત્યારે તેને અલૌકિક સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે, અહંતાનો નાશ થાય છે, દાસભાવ ઉત્પન્ન થાય છે અને પ્રભુના ચરણારવિંદમાં દ્રઢતા થાય છે. ધ્યાન આપજો, પ્રભુના ચરણારવિંદમાં દ્રઢતા થાય છે. આ અષ્ટાક્ષર મહામંત્ર કોઈએ ઉપજાવી કાઢેલો મંત્ર નથી. તેનું પ્રાકટ્ય પણ અદ્ભુત અને અલૌકિક રીતે ગોલોકધામમાં થયું છે. એટલે અહીં કહ્યું ને કે ચરણારવિંદમાં દ્રઢ આશ્રય થાય છે. એટલે જપ સમયે આપણે ધ્યાન કઈ રીતે ધરવું જોઈએ તેનું પણ વર્ણન ખૂબ સુંદર રીતે અહીં કર્યું છે.